No matter how hard you try in life યાર. રાજુભાઈ કેટલાય પોતાનું માધ્યમ વધારતા હોય, એનો ને એનો અંગૂઠાનું પાણી ધોઈને પીતા હોય, પણ no matter how hard you try in life, you get success only if God. God એટલે ભગવાન. દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં જો સફળતા મેળવવી હોય તો સદગુરુ મહારાજની કૃપા હોય, ભગવાનના આશીર્વાદનો પંજો માથે પડી જાય, તમારા અને મારા મા બાપના આશીર્વાદનો પંજો પડી જાય તો જ સફળતા મળે. બાકી દિવાલારે માથા પછાડીને મરી જાવ ને તો કોઈ દી સફળતા ન મળે. પરીક્ષા સાચાની હોય. હું ઘણી વાર બોલું છું, દુનિયામાં તમારી ક્યાંય કિંમત ન થાય. ઘણા માણસો કહેતા હોય કે અમારી કિંમત ન થઈ, અમારી કિંમત ન કરી, તો એટલું યાદ રાખજો, કિંમત એની જ આગળ કરાવજો જેને તમારી કિંમતની ખબર હોય યાર. બાકી ભંગારિયાને હોનાના ભાવની ન ખબર હોય તો ભંગારના ભાવ જાણતા હોય યાર.
ભારતમાં જુઓ બાપુ, આટલું બળ હતું, હસ્તિનાપુરની ગાદી હતી, કાંઈ નહોતું ઘટતું. પણ ઝઘડામાં બાપુ માર ખાવ તોય ફાયદો નથી ને મારો તોય ફાયદો નથી. અને રામાયણમાં એમ કે જેને જોઈને લઈ જાઓ બાપુ, રામાયણમાં કોઈ દી કાંઈ ઘટ્યું જ નહીં. મારું મારું થાય એને ભગવાન કે હું મારું, તારું તારું થાય એને હું કે તારું. આ ભગવાને ચોખ્ખા શબ્દોમાં કીધું છે.
કુળની કિરત સાંભળી અને જેને મનમાં નો આવે મોજ, એને રણ ગણવા રણના રોજ હાચું હોરઠિયો ભણે, એ તો રોજડા કહેવાય.